હજી તો પહેલગામની ઘટનાને 6 મહિના માંડ માંડ થયા છે. આ ભારતવાસીઓને એના ઘા રૂજાણા પણ નથી, ત્યાં ગત તારીખ 10ના રોજ દિલ્હીમાં લાલ કિલ્લા પાસે એક i20 car આવે છે અને એ i20 કારમાં બ્લાસ્ટ થાય છે. આ બ્લાસ્ટ થવાથી આજુબાજુમાં 50-100 ફૂટ સુધી બધા બિલ્ડિંગોના કાચ અને ફોર વ્હીલોના કાચ તૂટી જાય છે અને આ બ્લાસ્ટમાં 10 લોકો મૃત્યુ પામે છે અને 25થી વધારે લોકો ઘાયલ થાય છે. હવે જે 10થી વધારે લોકો મૃત્યુ પામેલા છે એમના આત્માને પ્રભુ શ્રી રામ દિવ્ય આત્માને શાંતિ આપે અને જે 25થી વધારે લોકો ઘાયલ થયા છે તે તાત્કાલિક સારવાર લઈ અને સાજા થાય એવા શ્રી પ્રભુ રામના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને વાત રહી આતંકવાદની, તો જ્યારે મનમોહનસિંહની સરકાર હતી ત્યારે 26/11ના રોજ મુંબઈ ખાતે એક એટેક થયો હતો. આ એટેકમાં મનમોહનસિંહે પોતાની બધી જ સભા જે પ્રવાસ કરવાના હતા તે બધું રદ કરી અને તત્કાલ મુંબઈ ખાતે પહોંચ્યા હતા અને રાતે મનમોહનસિંહે ચાલુ વરસાદે પ્રેસ કોન્ફરન્સ કરી અને આ દેશવાસીઓની માફી માગી હતી. અને જે તે સમયના મનમોહનસિંહની સરકારના ગૃહમંત્રી એટલે કે શિવરાજ પાટીલ, એમનું તત્કાલમાં રાજીનામું લેવામાં આવ્યું હતું. પણ અત્યારે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે દિલ્હી ખાતે આ ઘટના બની ત્યારે ભૂટાનમાં રાજાનો જન્મદિવસ મનાવવા ગયા હતા અને જન્મદિવસથી સંતોષ ન થયો તો ત્યાં બેઠા બેઠા ટ્વીટ કરી અને એવું કહે છે કે મારા બિહારના વાસીઓ, જેમ બને તેમ વધારે વોટિંગ કરજો, યુવા ભાઈઓ, યુવા સાથીઓ. ત્યારે હું આ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને પૂછવા માગું છું કે જ્યારે મનમોહનસિંહની સરકારમાં 26/11ના રોજ એટેક થયો હતો ત્યારે તમે મુંબઈ જઈ અને એવું બોલ્યા હતા કે ये કે दिल्ली में बैठी हुई सरकार क्या कर रही है, वो आतंकवाद के पास बारूद कहाँ से आता है, राइफल कहाँ से आती है, उसको फंडिंग कौन कर रहा है। તો મોદી સાહેબ, હું અત્યારે તમને પૂછવા માગું છું કે તમે છેલ્લા 11 વર્ષથી એવું કહો છો આતંકવાદનો સફાયો કરી નાખશું અમે, ક્યાં છે આતંકવાદનો સફાયો? દર 4 મહિને 6 મહિને અન્ય રાજ્યમાં, નોખા નોખા રાજ્યમાં જ્યાં ને ત્યાં એટેક તો થાય જ છે આતંકવાદનો. અને રાજીનામાની વાત તો એક બાજુ રહી, કેન્દ્રીય મંત્રીનું ગૃહમંત્રીનું રાજીનામું કોણ લે? કેમ કે તમે તમારામાંથી જ નવરા નથી થતા મોદી સાહેબ. આવી રીતે બર્થડે મનાવવા જવાનો હોય, પ્લસ તમારે બિહારની ચૂંટણીના ઇલેક્શન ટાઈમે પ્રચાર કરવા જવાનો, એમાં રાજીનામું માંગે કોણ? વાત રહી મોદી સાહેબની. મોદી સાહેબ, તમે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ને ત્યારે ગુજરાતની જનતાને એટલો તમારા ઉપર વિશ્વાસ હતો કે આ વ્યક્તિ એક જ એવો છે કે જે ગાય માટે, આતંકવાદીઓ માટે આ કેન્દ્રમાં આને બેસાડશું ને તો દેશનું સારું કાર્ય થશે. પણ 11 વર્ષમાં તમે મોદી સાહેબ આતંકવાદ રોકી નથી શક્યા.
તમે દર વખતે એક જ વાત કરો છો કે પાકિસ્તાન દ્વારા આતંકવાદીઓ મોકલવામાં આવે છે, તો તમારી પાસે બધી જ સત્તા છે, આર્મી, નેવી, એરફોર્સ, તો પાકિસ્તાનનો કાં સફાયો કરી દો અને કાં આતંકવાદનો સફાયો કરો. હર 4 મહિને અને 6 મહિને દેશની જનતાને આ એક જ વસ્તુ જોવાની કે આ રાજ્યમાં એટેક થયો, આ રાજ્યમાં એટેક થયો. અને વાત રહી તપાસની, તો તપાસ એના મૂળ સુધી જતી જ નથી. તમારી પાસે બધી જ એજન્સી છે, એનએસજી છે, એનઆઈએ છે, દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ છે, સ્પેશિયલ ફોર્સ છે, બધી ફોર્સ છે. તો બધી ફોર્સ દ્વારા નિષ્પક્ષ તપાસ કરવામાં આવે અને એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવે કે આમાં આ વ્યક્તિનો હાથ હતો અને આના કહેવાથી આ એટેક કરવામાં આવ્યો હતો. આવી કોઈ તપાસ થતી નથી. ખાલી પ્રેસ મીડિયાના માધ્યમથી જણાવવામાં આવે છે કે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે. અરે ભાઈ, કેટલોક ટાઈમ તપાસ ચાલુ રહેશે? જેમ કે પુલવામા એટેક થયો તો હજી કોઈ તપાસ નથી એવી થઈ કે પુલવામા જે આરડીએક્સ લાવવામાં આવ્યો હતો એ ક્યાંથી આવ્યો હતો. સરકાર ધારે તો સેટેલાઇટ ઇમેજથી જોઈ શકે છે કે પુલવામા જે આરડીએક્સ આવ્યો હતો એ ક્યાંથી આવ્યો હતો. પણ એવી કોઈ તપાસ કરવામાં આવશે નહીં, મૂળ સુધી જવામાં આવશે જ નહીં. જે તપાસ રહી, મારા જેવા ત્રણ ચાર લફુ ચક્કરને પૂરી દેવામાં આવશે, ત્યાંથી ફાઇલ થઈ ગયા છે ક્લોઝ. એ માનનીય મોદી સાહેબ, જે ગત 10 તારીખે જે દિલ્હીમાં ઘટના બની એની નિષ્પક્ષ તપાસ થાય અને એના તાર ક્યાં સુધી જોડાયેલા છે અને એના મૂળ સુધી જવામાં આવે અને જે લોકો ઘટનામાં મૃત્યુ પામ્યા છે અને જે લોકો ઘાયલ થયા છે એમના પરિવારને ન્યાય મળે એવી મારી એક માંગણી છે.